નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, લાવ્યો છું તમારી માટે એક નાની અમથી ભેટ. શું? ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર પચીસ. જી હા વિદ્યાર્થી મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક લોન્ચ થઈ ચૂકી છે અને માત્ર આપણી ચેનલ Ocean Coaching Classes પરથી તમને મળવા જઈ રહ્યું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે અતિ ઉપયોગી એવા ગાલા અસાઇનમેન્ટ બુકમાં વિષય અંગ્રેજી, એમાં ચોથા પ્રશ્નપત્રનો સેક્શન સી જે છે આજે આપણે અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે ચોથા પ્રશ્નપત્રના સેક્શન બી સુધી અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેને લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપી છે, જરૂરથી જોઈ આવજો. તો ચલો શરૂ કરીએ પ્રશ્નપત્ર નંબર ચાર સેક્શન સી. પણ એની પહેલા ગાલા અસાઇનમેન્ટ બુક વિશે મારે તમને થોડી ઘણી માહિતી આપવી છે. શું? તો જરાક જોવો, ગાલા અસાઇનમેન્ટ બુક તમે હવે ઘરે બેઠા મેળવી શકો છો. જી હા વિદ્યાર્થી મિત્રો, તમે આ બુક ઘરે બેઠા મેળવી શકો છો, જેની ઓફલાઈન પ્રાઇસ ત્રણસો રૂપિયા છે, પણ જો તમે ઘરે બેઠા મંગાવશો તો માત્ર ને માત્ર બસો ને નેવું રૂપિયામાં તમારા સુધી પહોંચી જશે. ઘરે બેઠા મેળવવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે તથા આપણો મોબાઈલ નંબર પણ ઓન સ્ક્રીન તમે જોઈ શકો છો, એમાં કોન્ટેક્ટ કરીને પણ તમે જે છે ગાલા અસાઇનમેન્ટ બુક ઘરે બેઠા મંગાવી શકો છો. બીજું, ગાલા અસાઇનમેન્ટ બુકમાંથી તમને મળવાનું છે ફ્રી ઓનલાઈન મટીરિયલ. હવે કઈ રીતે મળશે? તો વિદ્યાર્થી મિત્રો, જેવું તમે ગાલા અસાઇનમેન્ટ બુક ઓપન કરશો એટલે આ પ્રકારનું પુઠ્ઠું તમને દેખાશે. તો અહીંયા જે બારકોડ છે ને, એ બારકોડને સ્કેન કરવાનું. બારકોડ સ્કેન કરશો એટલે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની થશે. કઈ એપ્લિકેશન? તો કે સ્માર્ટ ડીજી બુક. હવે જેવી આ એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે તમારે થોડી ઘણી સામાન્ય વિગતો જે છે એમાં નાખવાની થશે. સામાન્ય વિગતોમાં એન્ટર કર્યા બાદ એક છેલ્લી વસ્તુ દાખલ કરવાની રહી ગઈ છે, એ છે એક્સેસ કોડ. જો અહીંયા આપણને આપેલો છે એક્સેસ કોડ, એ એક્સેસ કોડ એમાં તમે એન્ટર કરી નાખશો, એમાં તમે દાખલ કરી દેશો એટલે બસ પૂરું. તમારા મોબાઈલમાં ગાલા અસાઇનમેન્ટ બુકનું ફ્રી ઓનલાઈન મટીરિયલ કામ કરતું થઈ ચૂક્યું છે, તમે એનો એન્જોય કરી શકો છો. હવે બીજું, નવનીત કંપનીએ તમારા માટે લોન્ચ કરી છે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો. જી હા વિદ્યાર્થી મિત્રો, તમારી મહેનતમાં પુશ આપવા માટે, તમારી મહેનતને જે છે આગળ વધારવા માટે નવનીત કંપનીએ ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો પણ લોન્ચ કર્યા છે. અલગ અલગ વિષય વાઇઝ લોન્ચ થયા છે, એટલે કે તમારે જે વિષયમાં વધારે મહેનતની જરૂર હોય એ વિષયના ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો તમે મંગાવી શકો છો. એમાં પણ ખાસ ઓફર છે કે જો તમે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહોની ખરીદી કરતી વખતે ત્રણસો રૂપિયાથી વધારાની ખરીદી કરશો તો તમને પંદર ટકા ડિસ્કાઉન્ટ મળશે. એનએવી ફિફ્ટીન પ્રોમો કોડ દાખલ કરવાનો. અને જો તમે પાંચસો રૂપિયાથી વધારાની ખરીદી કરશો તો તમને વીસ ટકા ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે, જેમાં તમારે એનએવી ટ્વેન્ટી પ્રોમો કોડ દાખલ કરવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, આ ઓફરનો લાભ લેવા માટે લિંક નીચે વિડીયોમાં આપેલી છે, આજે જ લાભ લ્યો, આજે જ ગાલા અસાઇનમેન્ટ અને ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો મંગાવો.
ચાલો આગળ વધીએ. સેક્શન સી કે છે, "Read the following passages and answer the questions." એટલે કે પેરેગ્રાફ વાંચો અને એના આધારે સવાલના જવાબ આપો. પાંચ માર્ક્સનો પ્રશ્ન છે. પહેલું કામ શું? તો કે પેરેગ્રાફનું વાંચન. અને આ પ્રશ્ન આપણને બે ભાગમાં પૂછાય છે. પહેલા પેરેગ્રાફમાં ત્રણ સવાલ અને બીજા પેરેગ્રાફમાં આપણને બે સવાલ આપેલા હોય છે. તો પહેલા લખ વાંચીશું. શું કહે છે? Early in the autumn of nineteen eighty-four, my mother began writing the story of her life. She was an energetic woman in her seventies. It was her desire to put down her thoughts and memories in her My Book. Once she came for dinner and told me that she had to work in her book. I laughed at and asked her where the fire was. The fire was inside her. She finished her book in early December. Three days after Christmas, her cancer was discovered and three months later she was dead. તો આ પેરેગ્રાફના આધારે આપણને ત્રણ સવાલ આપે છે આપેલા છે, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ. જેમાં પાંત્રીસમો સવાલ કહે છે કે "The narrator's mother began writing the story of", કે નેરેટરની માતાએ જે છે સ્ટોરી લખવાની ચાલુ કરી. અને અહીંયાથી વિદ્યાર્થી મિત્રો, વાક્ય આપણું શું છે? અધૂરું આપેલું છે. એ આપણે અધૂરું વાક્ય પૂરું કરવાનું છે. તો વાક્ય અધૂરું પૂરું થશે આવી રીતે, જો: Early in the autumn of nineteen eighty-four, my mother began writing the story of her life. લખીશું જવાબ આપણે આ રીતે: The narrator's mother began writing the story of her life early in the autumn of nineteen eighty-four. Okay, ચલો વધીએ છત્રીસમા સવાલ તરફ. છત્રીસમો સવાલ કહે છે, Why did the narrator's mother develop the habit of writing? Why, why એટલે થાય છે શા માટે. શા માટે જે લેખકની માતા છે, નેરેટરના જે મમ્મી છે, એને લખવાનું જનૂન જાગ્યું, લખવાની આદત કઈ રીતે પડી? તો લખવાની આદત કઈ રીતે પડી આપણે જણાવવાનું છે. જો આ ધ્યાન, એમની ઈચ્છા હતી કે એના વિચારોને, હર થોટ્સ, એના વિચારોને, એની યાદોને જે છે એક બુકમાં લખવામાં આવે અને આના કારણસર જે છે એને લખવાની શરૂઆત કરેલી. જવાબ લખીશું કે આ રીતે કે The narrator's mother developed the habit of writing because she wanted to put down her thoughts and memories in her My Book. એને પોતાની my book નામની જે બુક છે એની અંદર પોતાના વિચારોને, પોતાના મેમરીઝને, પોતાની યાદોને એમાં ઉતારવા હતા. આગળ વધીએ, સાડત્રીસમો સવાલ છે, What disease was detected to the narrator's mother? નેરેટરની માતાને કયો રોગ થયેલો જે છે એ પકડાણો? તો કયો રોગ થયો હતો? તો કે એને કેન્સર થયું હતું. જો, Her cancer was detected, discovered. તો લખીશું જવાબ આપણે, The disease detected in the narrator's mother was cancer. કે નેરેટરની માતામાં જે ડિઝીઝ, જે રોગ હતો, એ રોગ કયો હતો? એ રોગ હતો કેન્સર. ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે પેરેગ્રાફમાંથી જે છે જવાબ આપણે લખ્યા. આગળ વધીએ બીજા પેરેગ્રાફ તરફ. બીજો પેરેગ્રાફ આપણને આપ્યો છે, By the time I reached high school, I was so stressed out by thought of answering questions and doing group projects.
that my self confidence problem would get in the way of my ability to study. I was nervous and anxious about being wrong and how people would react to me. My school and work started to suffer because of my inferiority complex. I couldn't go out. I was afraid it even of for shopping. I couldn't speak to people or make decisions. I hid myself away and felt like a real loser. તો આમાંથી આપણને બે સવાલ આપ્યા છે, આડત્રીસ અને ઓગણચાલીસ. આડત્રીસમો સવાલ કહે છે કે What problems did the narrator feel when he reached the high school? કે જ્યારે નેરેટર, જ્યારે લેખક હાઈ સ્કૂલમાં પહોંચ્યા ત્યારે તેમને કયા કયા ડર, કઈ કઈ પ્રોબ્લેમ જે છે થવા માંડી, કઈ કઈ પ્રોબ્લેમ જે છે ફીલ થવા માંડી. તો કઈ કઈ પ્રોબ્લેમ હતી? તો જો અહીં લખ્યું છે, એમને બહુ સ્ટ્રેસ થતું ફીલ, જ્યારે સવાલના જવાબ આપવાના થાય, ગ્રુપ પ્રોજેક્ટ કરવામાં એને તકલીફ થતી, એ બહુ જ નર્વસ થઈ જતા, બરોબર? એને બીક લાગતી કદાચ ઈ ખોટા નહીં હોય ને, તો આ બધું થતું. અહીંયા અહીંયા જે છે પેરેગ્રાફમાં આપણને જવાબ આપેલા છે, તો જવાબ લખીશું કંઈક આ રીતે આપણે: The narrator's felt stressed. જો અહીંયા ધ્યાન, ડીડ છે એટલે ભૂતકાળ કરવું પડશે. ફીલનું ભૂતકાળ થઈ જશે felt. The narrator felt stressed, nervous and agitated about answering the questions and participating in the group projects. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, યોગ્ય રીતે જવાબ બનાવીને આપણે લખી શકીએ છીએ. આગળનો છે ઓગણચાલીસમો કે How did narrator's inferiority complex stop his growth? કે કેવી રીતે જે છે નેરેટરના કોમ્પ્લેક્સના કારણે એનો ગ્રોથ અટકી ગયો, એનો વિકાસ અટકી ગયો, કઈ રીતે અટકી ગયો? તો જો અહીં તે બહાર ન જઈ શકતા. એને જે છે બહાર જઈને શોપિંગ કરવામાં બીક લાગવા માંડી, લોકો સાથે વાત નહોતા કરી શકતા, ડિસિઝન ન લઈ શકતા હતા અને આના કારણે જે છે એને એવું લાગતું હતું કે પોતે ખુદ એવા બહુ મોટા લૂઝર છે. આ બે લાઈનમાં આપણને જવાબ આપેલો છે. જવાબ લખીશું આપણે આ રીતે, કારણ કે જો અહીંયા my inferiority complex છે, તો ભાઈ મારો કોમ્પ્લેક્સ નથી, કોનો કોમ્પ્લેક્સ છે? નેરેટરના કોમ્પ્લેક્સની વાત કરવાની છે. લખીશું, The narrator's inferiority complex stopped him from going out. બહાર જતા અટકાવે છે. Could not speak to people or make decisions. Narrator hid himself away and felt like a real, real loser. બરોબર, પોતે એક બહુ મોટા લૂઝર હોય એવું જે છે લેખકને ફીલ થતું હતું. ઓકે, તો આ રીતે જે છે આપણે ઓગણચાલીસમાં જવાબ લખ્યો. આગળ વધીએ, પણ આગળ વધતા પહેલા વિદ્યાર્થી મિત્રો, એક બહુ મોટી વાત કરવા જઈ રહ્યો છું, એક બહુ મોટી કમિટમેન્ટ કરવા જઈ રહ્યો છું. શું? તો કે ગુજરાતનો હવે કોઈ પણ વિદ્યાર્થી અંગ્રેજી વિષયમાં ફેલ નહીં થાય. જી હા વિદ્યાર્થી મિત્રો, બરોબર સાંભળ્યું તમે. બારમા ધોરણમાં ભણતો ગુજરાત રાજ્યનો હવે કોઈ પણ વિદ્યાર્થી અંગ્રેજી વિષયમાં ફેલ નહીં થાય એવડી મોટી કમિટમેન્ટ કરવા જઈ રહ્યો છું. કેમ?
કારણ કે વિદ્યાર્થી મિત્રો, તમારા માટે લોન્ચ કરેલી છે the English special I M P batch, જેની અંદર તમને મળશે લાઈવ લેક્ચર્સ. તમારી પ્રોબ્લેમનું લાઈવ સોલ્યુશન કરવામાં આવશે. લાઈવ લેક્ચર મિસ થઈ જાય છે, ચિંતા નહીં કરવાની, રેકોર્ડેડ લેક્ચર પણ અવેલેબલ હશે. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ કે કયા શબ્દનો કઈ રીતે ઉપયોગ કરવાનો, કયા શબ્દમાંથી કેવા પ્રકારનું વાક્ય બનાવવાનું. પીડીએફ મળશે તમને સુપર ક્વોલિટીની, એનિમેશનથી ભરપૂર પીપીટી, એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવશે હેતુલક્ષીની તૈયારી માટે, એનિમેટેડ વિડીયો દ્વારા revision, doubt solving class with backup plan, WhatsApp support twenty four by seven તો ખરો જ, અને આગળના વર્ષોનું આગળના વર્ષોનું પેપર સોલ્યુશન પણ કરવામાં આવશે. સાથે સાથે આ બધી વસ્તુની સાથે સાથે તમારા માટે તૈયાર કરવામાં આવેલું વાંચવા માટેનું એક આઈએમપી મટીરિયલ તદ્દન ફ્રી. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ જોડાઓ બેચમાં. બેચમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોમાં તમને આપેલી છે. ચલો, સોલ્યુશન તરફ આગળ વધીએ, પણ એની પહેલા એક ખાસ કામ કરવાનું છે. તમારે વોટ્સએપ ગ્રુપમાં તમારે જોડાવાનું છે. જી હા વિદ્યાર્થી મિત્રો, અમે ડે ટુ ડે અપડેટ જે છે તમારા સુધી પહોંચાડતા હોઈએ છીએ. પરીક્ષા લગતી માહિતી હોય, કોઈ પીડીએફ હોય, કોઈ વિડીયોની લિંક હોય, કોઈ નોટિસ હોય, તો વિદ્યાર્થી મિત્રો, મેં તમારા સુધી પહોંચાડતા હોઈએ છીએ, પણ વોટ્સએપ માધ્યમ દ્વારા. પણ તમે જો વોટ્સએપ ગ્રુપમાં જોડાયેલા નથી તો તમને એ માહિતી નથી મળવાની. તો વિદ્યાર્થી મિત્રો, વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. ગ્રુપમાં જોડાવા માટેની લિંક નીચે આપેલી છે. અને તમને કોર્સને લગતા કાંઈ પણ સવાલ હોય તો આપણો mobile number seven zero four six two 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 five four twenty four by seven તમારા માટે કાર્ય કરી રહ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, એની ટાઈમ તમે જે છે અમને કોન્ટેક્ટ કરી શકો છો. આગળ વધીએ. કે છે, "Read the following passage and write its a summary. Suggest a suitable title to it." કે અહીંયા આપણને જે પેરેગ્રાફ આપેલો છે એનું સમરાઇઝેશન એટલે કે સંક્ષેપીકરણ કરવાનું છે અને એના માટે સરસ મજાનું ટાઇટલ પણ જે છે તમારે આપવાનું છે. તો અહીંયા આપણને જે છે નાનો એવો પેરેગ્રાફ આપેલો છે, જેનું સમરાઇઝેશન કંઈક આ રીતે થશે. ટાઇટલ છે "The Power of Kindness Over Power". લખીશું, "There is a great difference between conquering by power and conquering by kindness. Conquering by power is like a placing an obstacle which may work for a while, but eventually the force will surge forward again. On the other hand, conquering by kindness is about changing nature and having a lasting peaceful impact." અને હેડિંગ શું આપી દીધું આપણે? ટાઇટલ આપ્યું છે "The Power of Kindness Over Power". તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે જે છે સરસ મજાનું આવી રીતે સંક્ષેપીકરણ કરી શકીએ છીએ. આગળ વધીએ. આગળ શું કહે છે? "Read the newspaper clippings and answer the questions." એટલે કે સમાચાર પત્રમાં જે આપણને ક્લિપિંગ આપેલી હોય એનું વાંચન કરો અને એના આધારે સવાલના જવાબ આપો. ન્યૂઝપેપર ક્લિપિંગ છે, "City receives two point five inches of rainfall on Tuesday."
અમદાવાદની વાત છે. Ahmedabad Mirror Bureau, feedback at the rate Ahmedabad Ahmedabad Mirror dot com, tweets at the rate Ahmedabad Mirror. તો અહીંયા આપણને જે છે એક સરસ મજાની ન્યૂઝપેપર ક્લિપિંગ આપેલી છે, જેના આધારે આપણે સવાલના જવાબ આપવાના છે. જેમાં પહેલો સવાલ છે, What does cameo mean? એટલે કે કેમિયોનો અર્થ શું થાય છે અને what is described as a cameo in this report? અને આ રિપોર્ટમાં કેમિયો કઈ રીતે દર્શાવેલો છે? હવે જો કેમિયો એટલે થાય શું, તમને ખબર હોય તો કે ભાઈ કોઈ મૂવીમાં કોઈ જે એક્શન હીરો હોય, જેમ બહુ ફેમસ એક્શન હીરો હોય, ખાલી પાંચ મિનિટ માટે અથવા બે મિનિટ માટે જે છે ખાલી આવે એને કેમિયો કહેવાય, બરોબર? શોર્ટ, એક શોર્ટ ટાઈમ માટે ખાલી આવે, બરોબર? તો કેમિયો એટલે શું થાય છે જો લખીશું તો the word cameo typically refers to a brief or a short appearance of something, કે કોઈ પણ સમથિંગ એટલે કાંઈ પણ વસ્તુ શોર્ટ અપિયરન્સ એટલે કે ટૂંક સમય માટે આવે ને એને કેમિયો કહેવાય, બરોબર? અને આ રિપોર્ટની અંદર, in this report the phrase cameo of heavy rainfall in the evening, કે સાંજના સમયે હેવી રેનફોલનો કેમિયો જોવા મળ્યો હતો, એનો અર્થ થાય છે the brief but intense period of heavy rainfall that occurs in the evening after the slow rain in the morning and afternoon, કે ભાઈ દિવસ દરમિયાન જે છે ધીમા દિવસ અને બપોર દરમિયાન ધીમો વરસાદ હતો, પણ સાંજના સમયે થોડાક સમય માટે હેવી રેનફોલ પણ થયેલું હતું. બેતાલીસમો સવાલ છે, How does Naroda stand at the top in the receiving the rainfall? તો લખીશું જવાબ, Naroda stands at the top in the receiving the rainfall as it received the highest rainfall in Ahmedabad, reporting the total of fifteen inches of rain. આગળ છે તેતાલીસમો સવાલ કે what complaints are reported because of the heavy rainfall? કે હેવી રેનફોલના કારણે કયા કયા પ્રકારની કમ્પ્લેન્સ જે છે રિસીવ કરવામાં આવેલી? તો લખીશું, several complaints were reported due to the heavy rainfall, including waterlogging, fallen trees, potholes. પછી છે ચૌમાલીસમું કે what potholes problems are mentioned in this report? કે આ રિપોર્ટમાં પોટહોલ્સની પ્રોબ્લેમને કઈ રીતે દર્શાવેલી છે કે શું દર્શાવેલું છે એમાં? તો લખીશું, the report mentions that many potholes were formed across the city due to the monsoon rains, some of which were as deep as fifty or twenty feet. પછી છે પિસ્તાલીસમું કે what predictions precautions are taken to deal with the heavy rain situations? કે હેવી રેઇનની જે પરિસ્થિતિ છે એનો સામનો કરવા માટે, એની સાથે ડીલ કરવા માટે કયા પ્રકારના પ્રિકોશન્સ એટલે કે કયા પ્રકારની જે છે સારવારની કામગીરી કરવામાં આવેલી છે? તો લખીશું, to manage heavy rainfall, the A M C monitorized the situation throughout a control room, held a weather watch group meeting, developed one sorry developed ten N D R F teams with five on standby, And addressed the waterlogging complaints, resolving most by evening. Okay, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે જે છે ન્યૂઝ ન્યૂઝ પેપર ક્લિપિંગમાંથી જે આપણે સવાલના જવાબ આપવાના હોય છે તે આપણે આપી દીધા. આગળનો પ્રશ્ન જોઈએ, પણ આગળના પ્રશ્ન જોતા પહેલા એક બહુ જ મહત્વની વાત, એક બહુ મોટી વાત કરવા જઈ રહ્યો છું વિદ્યાર્થી મિત્રો, અને તમારા માટે લાભદાયી વાત છે. વાત એવી છે કે જેવી પરીક્ષા નજીક આવે એટલે તમે જે હાફડા ફાફડા થઈ જાઓ છો, અલગ અલગ જગ્યાથી મટીરિયલ ભેગું કરો છો અને પછી વાંચન કરો છો, એ બધી ચિંતા તમારી મુક્ત કરવાની છે. તમારા માટે વિદ્યાર્થી મિત્રો, એક સરસ મજાનું વાંચવા માટેનું મટીરિયલ તૈયાર છે, જેમાં સેક્શન એના પહેલા સવાલથી માંડીને સેક્શન ઈ ના છેલ્લા સવાલ સુધી તમામ વસ્તુ, અને એ પાછી કેવી વીણેલી વીણેલી મોસ્ટ આઈએમપી વસ્તુ તમારા માટે તૈયાર કરેલી છે. કલરફુલ પ્રેઝન્ટેશન સાથે પીડીએફ બનાવી છે, એટલે વાંચતી વખતે મજા આવશે. તો વિદ્યાર્થી મિત્રો, એ પીડીએફ મેળવવા માટે તમે અમને સંપર્ક કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, એ પીડીએફ ની અંદર અગાઉ બોર્ડમાં પૂછાઈ ગયેલા સવાલો, આ વર્ષે પૂછાઈ શકે તેવા સવાલો, વારંવાર રિપીટેડ થતા સવાલો, બરોબર, the most IMP સવાલોનો સમાવેશ કરેલો છે, બરોબર, જવાબ સાથે વિદ્યાર્થી મિત્રો, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે આખી પીડીએફ અંગ્રેજી વિષયની તમારા માટે તૈયાર છે, જે તમે માત્ર ને માત્ર નાઇન્ટી નાઇન રૂપીઝ, નવ્વાણું રૂપિયામાં તમે મેળવી શકો છો. આ પીડીએફ મેળવવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, અથવા આપણો mobile number seven zero four six two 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 five four પર કોન્ટેક્ટ કરીને પણ તમે પીડીએફ મંગાવી શકો છો. અને બીજું, તમને એમ થાય કે સર, બાર કોમર્સના વિદ્યાર્થીઓ માટે જ પીડીએફ છે? નહીં, બાર આર્ટ્સના વિદ્યાર્થીઓ માટે પણ પીડીએફ તૈયાર છે અને બાર સાયન્સના વિદ્યાર્થીઓ માટે પણ પીડીએફ તૈયાર કરવામાં આવેલી છે. અને હા, બાર સાયન્સના વિદ્યાર્થીઓ મૂંઝાતા નહીં. તમને એમ સવાલ થાય કે સર, બાર કોમર્સના અને બાર સાયન્સના જે છે એમાં પેપરમાં ઘણો બધો ચેન્જીસ આવે, અમારે ઓપ્શનલ વધારે આવે, તો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે એના આધારે પીડીએફ તૈયાર કરેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ મેળવો પીડીએફ. પીડીએફ મેળવવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. અને હા, જો તમે આઈએમપી બેચના વિદ્યાર્થી છો, જો તમે આઈએમપી બેચમાં જોડાઈ ગયેલા છો, તો તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તમને પીડીએફ અને ઇંગ્લિશ ગ્રામરનો વિડીયો સેક્શન વાળો કોર્સ તદ્દન ફ્રી મળવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ બેચમાં જોડાઓ. બેચમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. ચલો, આગળ વધીએ. આગળ શું કહે છે? Read the following stanzas and answer the questions given below. છ માર્ક્સનો પ્રશ્ન છે કે કાવ્ય પંક્તિ વાંચો અને એના આધારે સવાલના જવાબ. બરોબર, બે કાવ્ય પંક્તિ આપણને આપેલી હોય છે, ત્રણ ત્રણ માર્ક્સની આવી છે, બરોબર. તો સૌથી પહેલા શું કરવાનું? કાવ્ય પંક્તિ વાંચી લેવાની. Let us remember whenever we are told to hate our brothers in ourselves, then we shall dispose, betray, condemn. Remember, we who take arms against each other, it is the human earth that we defile. Our hells of fire and dust outrage the innocence of air that is everywhere our own. Remember, no men are foreign and no country is strange.
તો એના આધારે આપણને ત્રણ સવાલ આપ્યા છે, જેમાં છેતાલીસ નંબરનો સવાલ છે કે How do we harm ourselves? કે આપણે આપણું ને આપણું નુકસાન કઈ રીતે કરીએ છીએ? તો જો આ લાઈનમાં આપણે જવાબ છે, હથિયાર ઉપાડીને. એકબીજા સામે હથિયાર ઉપાડીને આપણે આપણું ને આપણું નુકસાન કરીએ છીએ. લખીશું, We harm ourselves by hating our brothers and taking arms against each other. બરોબર? એકબીજાને નફરત કરીને અને એકબીજાની ઉપર જે છે હથિયાર ઉપાડીને આપણે આપણું ને આપણું નુકસાન કરીએ છીએ. પછીનો સવાલ છે, Find out the word which means criticize from the stanza. Criticize જે છે શબ્દ છે, એનો સમાનાર્થી શબ્દ સ્ટાન્ઝામાંથી શોધવાનો છે, જેનો મતલબ થાય છે કોન્ડેમ. બરોબર? તો લખીશું, The word means criticize in the stanza is condemn. પછી છે અડતાલીસમો કે What outrages our innocence of air? તો લખીશું જવાબ એમાં અહીંયા છે, Our hells of fire and dust outrage is the innocence of air. તો લખીશું જવાબ, The hells of fire and dust outrages our innocence of air, as these forces pollute and harm the purity of the environment. Okay, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે પહેલી પોયમમાંથી જે છે સવાલના જવાબ લખી નાખ્યા. હવે વધીએ બીજી પોયમ તરફ. કે છે અહીંયા, Where words come out from the depth of the truth, where the tireless striving stretches in arms toward the perfection, where the clear stream of reason has not lost its way into the dreary desert sand of dead habit, where the mind is led forward by thee into the ever winding through thought and action, into that heaven of freedom, my father, let my country awake. તો અહીંયા આપણને જે છે ત્રણ સવાલ આપેલા છે, જેમાં ઓગણપચાસ નંબરનો સવાલ કહે છે, Name three qualities of the poet wishes to see in his countrymen. કે કવિને પોતાના દેશવાસીઓમાં કઈ ત્રણ ક્વોલિટી જોઈએ છે, એ ત્રણ ક્વોલિટીની લિસ્ટ અહીંયા બનાવવાનું કીધું છે. એની કઈ ઈચ્છા છે? તો જો અહીંયા ધ્યાન, સત્ય, અથાક મહેનત, પછી stream for a reason, thought, action, આ બધા જે છે એના મુખ્ય કારણો છે. આ બધી એની ઈચ્છાઓ છે. લખીશું જવાબ, The poet wishes to see the following qualities in his countrymen. તો કઈ કઈ? Truth, tireless striving, reason, progressive thinking and action. આગળ લખીશું પચાસમો સવાલ કહે છે, Who is the referred as thee and my father? અહીંયા સ્ટાન્ઝામાં થી અથવા my father તરીકે કોનું વર્ણન કરેલું છે? તો વિદ્યાર્થી મિત્રો, સ્ટાન્ઝામાં થી અને my father તરીકે ભગવાનનું વર્ણન કરેલું છે. લખીશું, In this poem, thee and my father refer to God or the divine. Okay, ચાલો, એકાવનમો સવાલ છે, What does the poet refer by dead habit? કે ડેડ હેબિટ નામના શબ્દનો મતલબ શું થાય? આ પોયમમાં જે શબ્દ આપ્યો છે આપણને ડેડ હેબિટ, આ શબ્દનું મિનિંગ શું થાય જણાવવાનું છે. તો ભાઈ, મિનિંગ થાય છે કંઈક આવો, By dead habit, the poet refers to outdated traditions or stagnant ways of thinking that prevent progress and hinder the development of the nation.
ઓકે, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો જે છે આપણે પોએમમાંથી જે છે સવાલ જવાબ પૂર્ણ કર્યા. આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ વાત વિદ્યાર્થી મિત્રો, કે તમારા માટે, ખાસ કરીને તમારા માટે, જે વિદ્યાર્થીઓને અંગ્રેજી બોલવામાં તકલીફ થાય છે ને, એવા વિદ્યાર્થીઓ માટે સ્પોકન ઇંગ્લિશ કોર્સ તૈયાર છે. જી હા, ગુજરાતના જે વિદ્યાર્થીને હવે જે છે બોલતી વખતે કોન્ફિડન્સ નથી આવતો, અંગ્રેજી બોલવામાં બીક લાગે છે, ખોટું પડશે તો શું થશે, એવી જે બીક છે ને, તો વિદ્યાર્થી મિત્રો એ બધી બીકને દૂર કરવા માટે, બરોબર, તમારા મનનો ભય દૂર કરવા માટે તમે કોન્ફિડન્ટલી જે છે ઇંગ્લિશ બોલી શકો, લોકો સાથે કન્વર્ઝેશન કરી શકો, એ ટાર્ગેટ સાથે તમારા માટે સ્પોકન ઇંગ્લિશ કોર્સ ચાલુ કરવામાં આવ્યો છે. જેમાં એકદમ બેઝિકથી શરૂઆત કરીશું, એકદમ બેઝિકથી, એકદમ હાઈ, એકદમ સો સ્લો પિચડ પેસ, એટલે કે hi, hello, how are you, hi, I am fine, thank you, આવા સેન્ટેન્સીસ. લાઈવ લેક્ચર્સ તમને મળશે, પ્લસ રેકોર્ડેડ પણ. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ કે એક વાક્યને કઈ રીતે પ્રનાઉન્સ કરી શકાય, બરોબર, એ વાક્યને કાયદેસર કઈ રીતે વાંચી શકાય. દરેક ટોપિક પ્રેક્ટિસ સાથે કરવામાં આવશે, જેના દ્વારા તમે ફ્લુટન્ટ ઇંગ્લિશ વાંચી શકો, એકદમ વ્યવસ્થિત ઇંગ્લિશ વાંચી શકો. પીડીએફ તમને આપવામાં આવશે સુપર ક્વોલિટીની, ટોપિક વાઇઝ પ્રેક્ટિસ શીટ મળશે, એમસીક્યુ ટેસ્ટ પણ લેવાશે, WhatsApp support twenty four by seven તો ખરો જ, સાથે સાથે આઠ હજાર કરતા પણ વધારે વાક્યોનું, આઠ હજાર કરતા પણ વધારે વાક્યોનું એક પીડીએફ તમને આપીશું કે જેના દ્વારા તમે વારંવાર એનું વાંચન કરીને તમારા ઇંગ્લિશને ઇમ્પ્રૂવ કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ જોડાઓ ઇંગ્લિશની બેચમાં. જોડાવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. અને એક છેલ્લું કામ કરવાનું છે, વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. જી હા, વોટ્સએપ ગ્રુપમાં જોડાજો વિદ્યાર્થી મિત્રો, કે જેના કારણે અમે તમને જે કંઈ પણ ડે ટુ ડે અપડેટ આપતા હોઈએ એ તમારા સુધી પહોંચી જાય. અમે તમારા માટે ધોરણ દસ માટે અલગ, અગિયાર સાયન્સના વિદ્યાર્થીઓ માટે, અગિયાર આર્ટ્સ કોમર્સ માટે, બાર આર્ટ્સ કોમર્સના વિદ્યાર્થીઓ માટે, બાર સાયન્સના વિદ્યાર્થીઓ માટે અને સ્પોકન ઇંગ્લિશના વિદ્યાર્થીઓ માટે અલગ અલગ વોટ્સએપ ગ્રુપ બનાવેલા છે. જો તમે જોઈ શકો છો અહીંયા, બરોબર, બધાના અલગ અલગ વોટ્સએપ ગ્રુપ તૈયાર છે. તો જે તમને લાગુ પડતા હોય બધી લિંકમાં જે છે તમે જોડાઈ જાઓ, જેના દ્વારા તમને જે છે આવનારી અપડેટ મળતી રહે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણીએ પ્રશ્નપત્ર નંબર ચાર નો સેક્શન સી. મળીશું આવતીકાલે આવતા વિડીયોમાં, જેમાં આપણે પ્રશ્નપત્ર નંબર ચાર નો સેક્શન ડી નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.